Visavadar અને કડી આ બે જગ્યાએ આજે પેટા ચૂંટણીનું મતદાન જે છે યોજાઈ રહ્યું છે, પરંતુ કડીની સરખામણીએ વિસાવદર જે છે ત્યાંનો માહોલ ખૂબ ગરમ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના જે નેતાઓ અને કાર્યકર્તાઓ છે એ સવારથી જ અલગ અલગ બૂથની મુલાકાત લઈ રહ્યા છે અને ત્યાં કૌભાંડ કે કોઈ પણ શંકાની દ્રષ્ટિએ જો એમને કંઈ ગડબડ લાગે છે તો એ લોકો તરત જ ત્યાં પોલીસ સાથે ઘર્ષણ કરતા જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા જે છે pravin ram, એમને ફરી પોલીસ સાથે બબાલ થઈ છે. શું મુદ્દો હતો, કયા કારણોસર આ ઝઘડો થયો અને કઈ જગ્યાએ આ ઝઘડો થયો, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વિસાવદરમાં જે રીતે ચૂંટણીનો જંગ જામ્યો છે, આ જંગ ખરેખરો જંગ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આપણે સતત સમાચાર જે છે જોઈ રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી અને ભાજપ જે છે એ સામસામે આવી જાય છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ પોલીસની સામે પણ ઘર્ષણ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ફરી એકવાર વિસાવદરથી સમાચાર સામે આવી રહ્યા છે કે વિસાવદરના થુંબાળા ગામ પાસે પંદર થી વીસ બહારની ગાડીઓએ આવીને બોગસ મતદાન કરવા પ્રયત્ન કર્યો અને બૂથ એજન્ટને ઉપાડવા પ્રયત્ન કર્યો એવા આક્ષેપ આમ આદમીના આમ આદમી પાર્ટીના જે નેતા છે pravin ram એમના દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે pravin ram જે છે એમની સાથે આમ આદમી પાર્ટીના અન્ય જે કાર્યકર્તાઓ છે પિયુષ પરમાર અને કરણ બારોટ, એ લોકો પણ થુંબાળા ગામે પોલીસ સાથે ઘર્ષણ કરતા જોવા મળ્યા હતા અને બૂથ એજન્ટને આ ઘટના બાબતે લેખિત ફરિયાદ પણ કરવામાં આવી છે. ત્યારે આપના જે કાર્યકર્તાઓ અને નેતાઓ છે એ અને પોલીસ વચ્ચે શું બોલાચાલી થઈ, પહેલા તેના પર એક નજર કરીએ.
એટલે એને એને એટલે આમાં તો
નહીં, નથી નથી બરોબર.
તો એક જ મિનિટ, એક જ મિનિટ, એમ નહીં, તમે કેટલા કેટલા લોકો કેટલા લોકો આવ્યા?
આ બીના બની, આ બીના બની, આ બીના બની તો સાહેબ અહીં હાજર હોવા જોઈએ.
કેટલા
કેટલા લોકો, કેટલા
સાહેબ,
કેટલા લોકો અંદર
કાકા?
એટલે હું તમને
કેટલા લોકો આવ્યા હતા?
અંદર ચાર જણા.
એમ કહું છું, હું હું આપને
એમ તો અહીંથી લાગત કાંઈ નથી સાહેબ.
આખી લાઈન આવી.
એમ કહું છું,
ચાર ચાલીસ
હવે ઉભા ઉભા એક એક જ મિનિટ. અહીંથી આખે આખું ટોળું અંદર આવ્યું તો પોલીસ શું કરતી હતી?
પોલીસે બહાર કાઢ્યા છે બધાને, એવું કઈ નથી.
સાહેબ, તમે આપ
કાયદા આમને આમને આમની
અહીંયા પોલીસ તો છે ને.
મને ધમકી મારી, મેં સો નંબરમાં
ઘટના બની ગઈ.
એ વાત હા હા પણ વાત બરોબર છે.
ફોન કર્યો, તીકડે સાહેબ બહાર નીકળ્યા બધા.
મને કંટ્રોલ મેં કીધું, એમને ભાઈ મને ફોન કર્યો ત્યાં તો હું મેવાસા બેલાથી ફૂડ પેકેટ આપી બસો અહીં આવી ગયું ગાડી.
એ ઓકે ઓકે.
તમે હું અહીં ક્યાં નો ઉભો છું? ડોનર સાહેબ પણ છે, તમે તો મને કઈ કહેતા નથી, બરાબર છે.
હવે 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 ટૂંકમાં અહીંયા કોઈ
તો સાહેબ, પણ બૂથ જોઈએ કે કેવા તમે કેવા બેસે તો અહીં બૂથમાં હજી કરી જાય.
એ જવાબદારી પોલીસ.
હું આવ્યો ત્યારે તો અહીંયા નહોતા, બારે બાર નીકળી ગયા હતા.
પોલીસની હાજરીમાં સાહેબ સો લોકો અંદર જતા રહે અને કોઈ બોલે નહીં, પછી સો નંબર પર
હા, વાત
મને સાહેબ, ભાઈ, તમારું નામ શું છે?
ફોન કરવો પડે.
તમારી વાત સાચી છે. સો લોકો આવ્યા છે, અહીંયાના છે કે બાર, એ તો મતલબ ખબર પોલીસને ખબર હતી.
પણ એ તો સાહેબ અંદર જ ના જવા દેવા જોઈએ ને આટલા, અમને અમને ના જવા દેવા જોઈએ સાહેબ.
સો લોકો આમાં હમા, અરે પણ મિત્ર, સો લોકોમાં હમાવી જગ્યા જ ક્યાં
મૂળ
ભાઈ ગામના એજન્ટ છે
છે?
મૂળ વાત એ છે,
સાહેબ, ગામના એજન્ટો તો એને ઓળખતા હોય ને.
હા, તો ગામના જેટલો હોય તો એ ચેક કરી કહેશે.
બહારનો માણસ બહારનો માણસ હવે ચૂંટણી એજન્ટ અમારા ઉપર ના આવવો જોઈએ.
સો લોકો ટોળું એવડું ગામ છે, સો નું ટોળું કદી આવી શકે તો બોગસ કરવા જાય એવું ખબર
ચૂંટણી એજન્ટ સિવાય ગામ સિવાય બીજો કોઈ માણસ ના આવવો.
તમારી વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ
ન પડે યાર. બોગસ કરવા જાય એવું ખબર ન પડે.
સાહેબ ગાડીઓ કેટલી હતી તમારા મનથી તમે કયો?
અહીંયા ગાડીઓ હતી, બધી ગાડીઓ આપણે કઢાઈ છે, બરોબર, સો
આ કઢાવી પણ ગાડી
કેટલી
મીટર બહાર જ
કેટલી,
ગાડીઓ હતી?
છે,
ગાડી કેટલી
કેટલી ગાડીઓ હતી?
બરોબર છે.
હતી
દસ બાર ગાડીઓ
કેટલી ગાડીઓ?
સાહેબ?
હશે.
દસ બાર ગાડીઓ
પંદર થી વીસ
આપણે એ
સાહેબ અહીંયા મતદાન
ગાડી.
બધી ગાડીઓ છે મતદાન તો આ તો રોડ છે બાજુમાં, તમે જોઈ
મથક પર આવી જાય.
ના ના,
શકો છો, બરાબર
અરે અહીંયા સુધી
પણ એને એને એને
છે.
અરે પણ
એને
આવી જાય, અહીંયા સુધી આવી
સાહેબ,
ઉભા રહો, એક જ મિનિટ, એક જ મિનિટ,
જાય.
એની એન્ટ્રન્સ શું કરે?
એક જ એક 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 જ મિનિટ.
આપણે કઢાઈ છે આપણે નિયમ છે, આપણે સીધા સીધા એમને કોઈ કહી ન શકીએ તમે બૂથમાં આવ્યા
એને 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 બહાર એને બહાર કઢાવવા કરતા એની બધાની અટક કરવાની જરૂર હતી. કેમ આમ આદમી પાર્ટી વાળાને પોલીસ સ્ટેશન લઈને હું કામ
અડધી રાત્રે
એ
બહાર વાળાને હું કામ તમે
ઉપાડવા આવેલા સાહેબ કાલે.
તમારી વાત
લખાવો?
મેડમ હતા, ઉભા રહ્યો સાહેબ.
સાચી હશે, એવું બની શકે ખરું.
હવે મેડમની ડ્યુટી ક્યાં ગણે?
ઝોનલ સાહેબ ભેગી છે,
બરોબર, મેડમ ક્યાં બેઠા હતા? પણ બેઠા આ જુનર સાહેબ, જુનર સાહેબ અહીંયા એનું લખાણ કરતા હતા, બરોબર?
આપણે ઝોનલ સાહેબ બૂથમાં તો છે આપણે. હા હા,
એટલે જુનર સાહેબ આમાં કોઈ બાબતમાં જુનર સાહેબની કોઈ છે જ નહીં. ઓલા અંદર બેઠા એ અધિકારીઓ કોઈ છે નહીં.
જો અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ, અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ.
પંદર પંદર ગાડી આવી, તમે આવ્યા ત્યારે ગાડી અહીંયા
સાહેબ, મને ઉપાડી લેવાની ધમકી આપી દીધી. હવે એ કલાક કેડે પાછું હું કરશે ને શું જવાબદારી?
કોને કીધું તમને ઉપાડ? હા, ના, એ લોકો ઉપાડી
એમણે
પેલા પેલા
આવી આવી ધમકી આપે સાહેબ.
ગાળો કટ કર્યો ઈ.
ના,
ફરિયાદ લખાવ,
અહીંયા પોલીસમાં
અને બીજી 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 એના એના એના
ફરિયાદ દાખલ કરાવો ભાઈ.
હતી, તમે એવું કીધું કે ઉપાડી લેવાની ધમકી, તમે એવું
એના કરતા
એ તો
કેમ
સાહેબ, એ બોલાવા ગયા, ઉપાડી લેવા નહીં કે
હતા જ નહીં, અમને ક્યાં ખબર છે?
એ સાહેબ, કીધું કીધું
અમારે
બૂથ ઉપર છે ને,
હાલો, સ્ટાફ ને પૂછો, સ્ટાફ ને પૂછો.
એ એ સાહેબ જો એ અંદર હા પણ એ એ પ્રિસાઇડિંગ
પણ તમે અહીંયા પોલીસ નહીં
સ્ટાફ તમે તમે ઉપરાણું લ્યો માં સાહેબ, તમે ડ્યુટી વાળા છો,
ઓફિસરને પૂછો. અમને ઉપરાણું નહીં સાહેબ, હું અહીંયા બહાર જ
ઉપરાણું અમારે કોને છે?
તમે અહીંયા
ઊભો હતો
અમારે કઈ લેવા નથી. ના,
હાજર નહોતા ગ્રાઉન્ડમાં.
હું સાહેબ
એવું એવું ના હોય.
અને અંદર
બહાર જ ઊભો હતો અહીંયા, અને એ આવ્યા ને ત્યારે એની રેડી અમે
તમે નારાજ ન થાવ, પોલીસની ઉપરાણું લેવાની કોઈ વાત નથી એમ, બરાબર?
સાહેબ, આ
ઉપરાણું.
જે ઘટના થઈ બોગસ કરવા માટે બહારથી આવી. આ વિધાન વિસાવદર વિધાનસભાના લોકો હતા, હજુ પણ ગામમાં છે, ઊભા છે. એમની હવે આવી અહીંયા આ બૂથ ઉપર આવી કોઈ પણ જાતની પેલું ન થાય અને આમને પોતાને પ્રોટેક્શન આપવાનું. આવી કોઈ પણ
અને ધમકી મારી ગયા
તમે તમે
ઘટના બનશે તો હવે,
છે, અમે ધમકી મારીને ગયા છે એ લોકો.
ના, મને ખબર છે, અહીંયા હું એટલે જ ઊભો હતો ને આપણે ફરિયાદ લીધી.
સાહેબ, તમે
મેં સીધો ઉપર ફોન કર્યો અને પીએસઆઈ સાહેબ સીધા દોડતા આવી ગયા હતા.
અને હજુ પણ ગામમાં છે એટલે એને જે કંઈ પણ તંત્ર જે
હજી એક્સ્ટ્રા જો બિલખા બિલખા પીએસઆઈ બિલખા પીએસઆઈ આવી ગયા.
સાહેબ અમારે લેખિતમાં ફરિયાદ છે, કારણ કે અમે લેખિતમાં આપી છે. આ ફરિયાદ અમારી લેખિતમાં છે અને આની ઉપર અમારી જવાબદારી છે જે ફરિયાદ છે. ઝોનલ તમે હાજર છો અત્યારે, એટલે તમે ઝોનલ તમને સોંપીએ છીએ. અમે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. બીજા નંબરમાં સીસીટીવી ફૂટેજ અમે કઢાવવાના છે, અમે મૂકશું એવું તે. બીજા નંબરમાં સાહેબ શૂટિંગ તમે ત્યાં ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું, આ લોકો આવ્યો ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું. બીજું એક પછી સાહેબ બીજા નંબરમાં આ વ્યક્તિ.
વિસાવદરમાં અત્યારે થુંબાળા ગામમાં થોડા સમય પહેલા એવી ઘટના બની કે પંદર જેટલી ગાડીઓ આવી. એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા, કોઈના રાજકોટના પાર્સિંગ હતા. આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે બુથ એજન્ટ છે એમને બહાર આવવા માટે કીધું. બુથ એજન્ટે બહાર આવવા માટે ના પાડી તો એમને એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું. આ રીતની ધાક ધમકી કરવામાં આવી. અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી, છતાં પણ આવી ઘટના બની છે. અને એના કરતાં પણ વિશેષ એ પંદરે પંદર ગાડી અહીંયાથી રવાના થઈ, અહીંયાથી વિરોધ થયો, સો નંબર ડાયલ થયા, પંદરે પંદર ગાડી અહીંયા રવાના થઈ, છતાં પણ પોલીસ તંત્રે ક્યાંના છે, કોણ છે, શું છે એ કંઈ તપાસ કરવાનો વિષય એમાં કંઈ એને રસ લીધો નહીં, એમને અહીંયાથી રવાના કર્યા. આ પંદર ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની? એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને, જે વિસાવદરની બહારના લોકો છે એને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે તે વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
સવારથી જ જે રીતે આપણે સમાચાર જોઈ રહ્યા છીએ કે વારંવાર આપના નેતાઓ અને પોલીસ વચ્ચે કે આપના નેતાઓ અને ભાજપના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે, ત્યારે હવે આ ચૂંટણી કયો નવો વળાંક લે છે તેના પર સૌની નજર ટકેલી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.